અત્યારે છે ને અહીંયા ઊભા છે એટીએમમાં. રુચા કે હું કાલે અમદાવાદ જવાની, તો ભાઈ મારે તો કેશ ઉપાડવા પડશે, મને ત્યાં ખર્ચો કરવા માટે જોઈશે એટલે.
Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. વાગી ગયા છે સવારના 8. વિશ્વાસ નહીં આવે તમને, પણ હું, પ્રેરક અને વજ્ર રેડી થઈ ગયા છે. ખાલી મારે મેકઅપ કરવાનો બાકી છે. હવે હું અમદાવાદ જઈને કરીશ. અને પહેલી વખત, પહેલી વખત નહીં પ્રેરક, લાઈફમાં પહેલી વખત અમે લોકો વંદે ભારતનો એક્સપિરિયન્સ કરવા જઈ રહ્યા છીએ.
વજરાને તો પહેલી ટ્રેન.
વજ્રની તો ફર્સ્ટ ટ્રેન છે, વજ્રની તો જીવનની પહેલી ટ્રેન છે. એકચ્યુઅલીમાં છે ને ગાડી લેવાનો પ્લાન બહુ સડન થઈ ગયેલો હતો અને અમે અમદાવાદ જવાની છે ને ટિકિટ્સ બુક કરી દીધી હતી અને એ નોન રિફંડેબલ કરાવી હતી. અને તમને ખબર જ છે વંદે ભારતનું રેન્ટ કેટલું છે પર સીટ. તો અમે વિચાર્યું કે ચલો એક વખત ટ્રાય તો કરીએ. મારે એકલીને કોઈક દિવસ જવું હોય અમદાવાદ વજ્રને લઈને તો એ રહે છે કે નથી રહેતો, કારણ કે છે ને વજ્ર છે ને ભાઈ, શું કહેવાય પ્રેરક એને બહુ ભીડ નથી ગમતી. એકચ્યુઅલીમાં એ કકલાટ કરી મૂકે ભીડ જોઈને તો રહે જ નહીં.
પણ કેવું છે, એક તો ઘરમાં એને વધારે ભીડ જોઈ નથી, પ્લસ રાત્રે બહાર જઈએ આંટો મારવા તો બી અમે ત્રણ, અને આવી રીતે ગાર્ડન વાર્ડનમાં લઈ જઈએ તો એ જગ્યા એટલી મોટી હોય કે ત્યાં ભીડ દેખાય નહીં, બરાબર?
એક્ઝેક્ટલી, સુનસાન હોય. એક્ઝેક્ટલી,
એટલે અને એ થોડો ઇન્ટ્રોવર્ટ છે હજી, બધા જોડે એકદમ ફ્રેન્ડલી એ થઈ જાય ખરો, પણ આમ વધારે ભીડ હોય ને તો એ અકળાઈ જાય.
એને નથી ગમતું. અકળાઈ એટલે સખત અકળાઈ જાય. અને પ્રેરક, આજે છે રક્ષાબંધન, તો આજે તમે વિચારી લો પ્લેટફોર્મ ઉપર કેટલી ભીડ હશે. તો આપણે 8:58ની ટ્રેન છે, અત્યારે એક્ઝેક્ટ 8 વાગ્યા છે. હજી પ્રેરક કે છે આલુ પૂરી બી ખાવાની છે, તો ફટાફટ જઈએ. વજ્રભાઈ તો મને લાગે છે ને ટ્રેનમાં સૂઈ જ જશે. તો અમે બી તમને મારો એક્સપિરિયન્સ કહીશું.
તો સારું,
જો મારે નેલ પોલિશ કરવાની બી બાકી રહી ગઈ છે તો હું લઈ લઉં. હે
પેલા વજ્રને લઈ લે ને નેલ પોલિશ પછી લઈ લે, તો અમદાવાદ જઈને કરી દેજે.
બાબા. અરે બાપ રે, જો મેં કીધું હતું ને કે રક્ષાબંધન ટ્રાફિક સખત હશે. આ જુઓ ને, અમે આયા છીએ એક્સેસ લઈને. એ ભીડ તો જુઓ રક્ષાબંધનની.
એ ભીડ તો એકદમ ખતરનાક છે. આ જુઓ ખાલી, માથે માથા અથડાય એવી ભીડ છે આ ટ્રેનની અંદર. જુઓ, લટકી લટકીને પબ્લિક જાય છે. આપણે તો સારું છે બુકિંગ છે ને વંદે ભારત છે, એટલે એમાં ચડવા ઉતરવામાં કે કોઈ જગ્યાએ આટલી ભીડ નહીં હોય. બાકી બોસ અનહદ ભીડ છે, અનહદ ભીડ. જો અત્યારે આ ટ્રેન અહીંયાથી પાસ થાય ને એટલે હું તમને સામેના પ્લેટફોર્મ ઉપર કેટલા લોકો ખાલી ઊભા છે ને એ તમને બતાવું. આ ભીડ તો જુઓ ખાલી, અરે બાપ રે. જો સામે તમને દેખાય છે પબ્લિક ખાલી. બસ આ ટ્રેન અહીંયા ફિનિશ થાય ને એટલે હું તમને બતાવું. અહીંયા એટલું ઓછું ટ્રાફિક એટલે છે કેમ કે આ પ્લેટફોર્મ ઉપર અત્યારે વંદે ભારત આવવાની છે. જો ખાલી સામે ભીડ જો ખાલી.
અને મારે આવી ભીડમાં આજે ને આજે રિટર્ન બી આવવાનું છે.
વજ્રભાઈ અમને છે ને આ સાઈડની જે બે વાળી સીટ હોય ને એ મળે છે, સામે ત્રણ વાળી છે, આ સાઈડ બે વાળી છે. અને વજ્રને મજા આવી ગઈ છે. તો એના ગાંઠિયા લઈને આવી છું હું, એટલે વજ્રભાઈ એમના ગાંઠિયા ખાય છે એના પપ્પા જોડે બેસીને. મેં અહીંયા એટલે નથી બેસાડ્યો કારણ કે છે ને સામે આગળ છે ને એક છોકરી બેઠી છે, એના વાળ ખેંચે છે આ સાલો. લાગે છે ને વરસાદ ગજબ આવવાનો છે, કાળા ભમ્મર વાદળ તો જુઓ બહાર.
વંદે ભારતમાં બેસ્યા અને તરત ને તરત જ આ સરસ મજાનો નાસ્તો આવી ગયો. ઉપમા છે, મેથીના થેપલા, ઓ મુખવાસમાં પાસપાસ બી આપી છે અને I think હમણાં થોડી વારમાં ચા બી આવશે. ના, આ તો સોલ્ટનું છે, સોલ્ટ છે અને આ દહીં છે અને લોટી ચોકો. ભાઈ રૂચા, શું કે કેવી લાગી વંદે ભારતની એક્સપિરિયન્સ અને સ્ટાર્ટિંગનો ફૂડનો ટેસ્ટ કેવો છે?
સરસ છે ભાઈ, સરસ, મસ્ત છે. જુઓ, પ્રેરક અને વજ્ર આવી ગયા છે આટો મારીને. અને હું બતાવું વજ્ર કેટલો ગંદો છે. જો પ્રેરકની ટી શર્ટમાં તમને અહીંયા ગાડી ડાઘા દેખાતા હશે, મેં સાફ કરી નાખ્યા છે. અને આ વજ્ર જુઓ, આખો ચા ચા સારું છે, ચા ગરમ નથી. શું કેવું પ્રેરક? અને પ્રેરકની નવી નક્કો ટી શર્ટ હમણાં અમે લાવ્યા, ઉદઘાટન જ આજે કર્યું છે ને વજ્રએ મસ્ત મજાની ચા પીવડાવી દીધી. આઈને સીધો મમ્મીથી તડપીને મમ્મીની યાદમાં સીધો મને આઈને હગી હગી કરી લીધી. એને સખત ઊંઘ આવી છે, પણ એને ઊંઘવું નથી, એને બધું જોવું બી છે અને ઊંઘ બી આવી છે. તો ભાઈ હવે વજન રાખવાની ડ્યુટી પ્રેરક જોડે જતી રહી છે અને હું આ બેગ ખેંચીને જઈ રહી છું. પપ્પા અને વિધાન ટ્રાફિકમાં સ્ટક થઈ ગયા છે, તો એ લોકો આવે ત્યાં સુધી અમે એક્ઝિટે જઈને ઊભા રહીએ છીએ, કારણ કે આજે રક્ષાબંધન છે ને એટલે સખત ભીડ હશે. તો અમે ફટાફટ એક્ઝિટે જઈને ઊભા રહીએ અને એમની વેઇટ કરીએ. બાકી વજ્ર થોડો બહુ કંટાળી ગયો હતો ટ્રેનમાં,
બટ મજા આવી. આ ટ્રેન મને પહેલી એવી ટ્રેન હશે જેમાં હું એમ કહીશ કે ભાઈ તમે કાર, જો સુરતથી અમદાવાદ જ ખાલી આવવાનું હોય તો તમે કાર કરતાં વધારે વંદે ભારતને પ્રિફર કરી શકો.
એક્ઝેક્ટલી. ટાટા વજ્ર, સાલે ટાટા કરે, શરમ આવે? વિડીયો ઉતારું એવું
અત્યારે કોકે મસ્ત ગ્રે કલરનું વાગે એવું હતું.
શોર્ટ હે, શોર્ટ હે, સેમ પિંચ
ઇન્સ્પિરેશન.
You.
તમારે પતી ગયું પરેશભાઈને બધાનું?
અમને મીઠાઈ આપશો?
હે?
કટ કરીને અવાજ આવ્યો.
એ હોય મામા કાજુ લાયા.
બહાર પડ્યું ને ડબલા મૂક્યો એટલે વસ્તુ તો ભાઈ આયા આયા. તો
હે? શું બોલે બેટા? હે? અમ્મા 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 શું લાગે? ઓહો ઓહો ઓહો.
માથામાંથી ટકો દેખાય એટલું કે અંદરની સ્કાર્ફ દેખાય એટલું?
માથામાં ટકો ના દેખાવ જોઈએ ભાઈ, લે. એવો ટકો
ઉભરે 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 ઉભરે, ટકાની ઉપરના વાળ ઝૂમ કરું.
કરો કરો. હા, આ બસ.
લાગે તો એ.
આ બે
કાચ નહીં, તપેલું વાગ્યું હતું.
એમ નહીં, આ બે ઉપર બે.
બેટરી નારી મેમરી ફૂલ ના કરના ચમન.
એમ નહીં.
બતા કે ઊંધી પહેરી.
ઉપર બે ચોખા ઊભા છે ને એની વાત છે.
કયા ચોખા?
મેં મૂકે ને.
એ રાખી મૂકે, તમારે લાજ રાખો.
Thank you.
ચકી ધ્યાની, એ ધ્યાની.
એવું માંગી લેવું પડે.
ધ્યાનુ, એ ધ્યાની. ઉખડી વાળા.
અરે મમ્મી ખવડાવી દે.
ઉખડી વાળા.
વિડીયો જ ઉતારીએ છીએ. પેલા બિચારાના મોઢામાંથી પેડો દેખાય.
મામા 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 બોલા ફોટો પાડો. મોબાઈલ મોબાઈલ લઈ લે.
ગરમી નહીં?
મોબાઈલ કઈ છે? એ રહ્યો.
ના ના, વચ્ચે બંધ કરે તો મને ટેન્શન થાય તમારા સ્ટોરેજની.
જલ્દી જલ્દી ડોક્ટર બની જાઓ. હા.
લે બેટા લે. લે.
ગયો છે યાર, થોડો આમ સાઈડમાં મેદાનમાં.
Sister goal hashtag.
હું મસ્ત બેકગ્રાઉન્ડ તમે હું.
એના જ ઉડાડવાનું હોય.
બાકી બધાને ફોકસમાં લેવાનું.
પેલા બધા ચાંદલા બાંધી દે પછી રાખડી.
ચાંદલા બાંધી દો.
પેલા ચાંદલા કરો.
બીજા ગોટ ચોટ્યું હોય પણ. ચાંદલો.
જવું હોય તમારે.
પછી છેલ્લે બધા રાખડી બાંધે એકબીજાને. તું તું ઓને ચોલ્લો કર, હારી ઓને કરો, ઓને કર, પેલી પલાંગ કર, પતી ગયા.
અરે એ દાદા ધડો હક નહીં.
અને પેલા જો મારા જેવા આયરા આયરા.
એ જોયા વગર બોધવા
આ તો ઓમ કરીને ઓમ કમ્પ્લીટ કમ્પ્લીટ મારા જેવો જ.
તું અજુડા જેવી લાગી લાવી મારી.
ફટાફટ કરતા જ નહીં.
જોયું, જો જો પાછી આ રાખડી મળી ગઈ, ફટફટ બોધ દે.
પ્રોસેસ ચાલુ હતો.
તું તો નસ કાપી નાખે એટલું જોર મારે છે બકા, થોડું માપનું કર ને, નસ મોટી લોચાવાળી.
રિયા, રૂચા બકા, દાજ નહીં કાઢ.
લઈ ગયા તો નવો લઈ ગયા છે હવે.
ઉભી રે, મારી ગોસી દે પાછળ પાછળ.
અરે બહુ
આયો તો ખરો થોડો.
આયો આયો આયો.
પકડ.
અલે તારા હોઠ કેમ આમ કર દે પર? એ
આલે આલે, ચલો રાખડી બાંધો.
લાકડી બાંધવાનો વારો આવ્યો, લાકડી બાંધવાનો વારો આવ્યો. લાકડી બાંધવાનો, હાથ પકડો, મોઢું નહીં હલાવો.
હા ચલો, હાથ પકડો.
હાથ પકડો, જલ્દી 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 બોધ.
ના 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 નો બીયો, જલ્દી મોટો થઈ જાય.
હા, એક હાથ બોધ દે પેલા.
હવે હાથ મિલાઈ દે. એ બેનો પાડો, ચલો એને તો ખાવા
નીચે બે
લે. હા લે, હા લે, બનાવી ગયો.
ગીતા,
ઉતરો ઉતરો, બધા ઉતરો.
ચુ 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 ચુ.
આલે એની મમ્મી.
ફોટા પડાવવાની રાહ જોઈને ઊભી છે, પણ કોઈ ફોટો જ નહીં પાડે આપતો બિચારી. નહીં? હા પાડા. હાય, જય અંબે.
એ રિયા માસી ટાટા કરી, રિયા માસી ટાટા કરી, રિયા માસી ટાટા કરી.
હા લાય.
આ બાજુ.
આજે આને એવી મજા આવી ગઈ હતી ને, એક તો એસી ચાલુ અને ફટાફટ રૂમ ઠંડો થઈ જાય, ટાઇલ્સ બી એકદમ ઠંડા ઠંડા, પણ વારે ઘડી અંદર મમ મમ કરતો મારા મમ્મી જો જતો રહે છે. વજ્ર અને મારા પપ્પાએ બિચારા લેંગી એટલી ઊંચી ચડાવી દીધી, કોમેડી લાગે છે. અહીંયા છે બેટા, બતાવજે નાનું એ કેવું કર્યું. અહીંયા છે નાનો વિમલ આપે અહીંયા. બાપ રે, પરેશ રાવલ છે લાગે હેરા ફેરી ના.
બાબુરાવ કા સ્ટાઇલ હે.
આ હું વિમલ ક્યાંથી બહાર આવી? ખાણી ખાણી કાઢે બહાર આવવા નીચેથી.
તમે અહીંયા કચરો કેમ ભરાવો છો? તો એ કાઢે જ ને બિચારો.